Hello everyone, welcome and welcome back to my channel. આજે છે અમારો ડે 3 ઇન Mumbai. સો આજે અમે મોર્નિંગમાં શું શું કર્યું એ પહેલાં જોઈ લો, પછી આપણે મળીએ. સો આજે છે અહીંયા અમારો બ્રેકફાસ્ટ. શું કહેવાય, 70% હેલ્ધી અને 20% અનહેલ્ધી નહીં. આઠ કુલદીપભાઈ આજે એબીસી જ્યુસ સાથે શરૂઆત કરે છે અને મેં નીલમ ભાભીએ તો જોયું ને તો આપણે ત્યાં જ પી લીધું ને.
આપણે ડ્રાયફ્રૂટ સાથે.
અરે વાહ વાહ વાહ! હાય ધ્યાના, ગુડ મોર્નિંગ. હાય ધ્યાના, હાય હાય. તો ગાઈઝ, આવી જાઓ તમે બી મસ્ત મસ્ત હેલ્ધી હેલ્ધી બ્રેકફાસ્ટ મુંબઈના વ્યૂ સાથે. વર્ધન કાલે સ્વિમિંગ પુલ જોવા નતો આવ્યો ને, એટલે અમે એને લઈને સ્વિમિંગ પુલ જોવા આવ્યા છીએ.
જાઓ.
Let's go.
જા, આગળ જા, પાણીમાં નહીં જવાનું.
નહીં.
બસ.
એ આમરો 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 આમરો.
આહા, ક્યાં આવ્યો? આમ જો.
પાણી ટચ કરાવો ભાઈ.
આમ તો જો પેલા એકવાર માર બાપલે.
અહીંયા.
કરીને હવે જઈએ છે બેક ટુ રૂમ અને ફટાફટ હવે રેડી થવાનું છે.
યસ, ચેકઆઉટ કરવાનું છે. આજે ક્યાં જવાના છે?
આજે અમે ક્યાં જવાના છે? સરપ્રાઈઝ.
યસ, આજના બ્લોગમાં તમને જોવાની બહુ જ મજા આવવાની છે, so stay tuned for the last.
Ambe માત કી, હનુમાન દાદા કી. Let's go to, હવે આપણે ક્યાં જઈએ છીએ બધા જોડે હો? 1, 2, 3, start. Imagica. યે.
એમ બપ્પુએ કહ્યું એમ અમે લોકો જઈ રહ્યા છે ઇમેજિકા. તો આજે બહુ જ મજા આવવાની છે, બહુ જ ફન થવાનો છે. આજનો જે વ્લોગ છે ને એ જોવાની તમને બહુ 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 જ મજા આવશે. સો અમે મસ્ત રેડી થઈ ગયા છે, હવે ત્યાં પહોંચીશું અને પછી તમને આગળની અપડેટ આપીશું, પ્લસ બધું બતાવીશું. અમે બી ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરીએ છીએ, સો let see કે હવે કેવું હોય છે કેવું નહીં. જોયું જ તું ખાલી, હવે let see આટલા વર્ષો પછી વર્ધનને લઈને ફર્સ્ટ ટાઈમ આવી રીતે કોઈ થીમ પાર્કમાં જઈએ છે તો કેવું રહે છે કેવું નહીં, બધો જ એક્સપિરિયન્સ તમારા સાથે શેર કરીશું ને આજનો વ્લોગ જોવાની પણ તમને બહુ મજા આવવાની છે. So stay tuned for the last. કુલદીપભાઈ, શું ઓર્ડર આપ્યો છે? સૂકી ભેલ. હા, અમે લોકો અહીંયા ઊભા રહ્યા થોડી વાર. હવે મસ્ત સૂકી ભેલ કાકા બનાવે છે. નહીં, <laughs> ઓનિયન. હા, કાકા, સ્પાઈસી કરના. કાકા બિઝી છે.
कोरा मसाला नहीं है?
અરે વાહ, ટેસ્ટ કરો ફટાફટ. મસ્ત છે.
પેલી ચટણી.
હેલો વરદાન. હા.
Let's go.
Finally અમે લોકો ઇમેજિકા પહોંચી ગયા છીએ and we are super duper excited. Vardhan, આમ જો તો. હવે અમે લોકો જઈએ છે અંદર અને પછી તમને બધાને બતાવું કેમનું છે, શું છે. અને ધ્યાન, આપણે ક્યાં આયા? યે! લોકો હવે અંદર એન્ટ્રી લઈ રહ્યા છીએ. Are excited?
Yes, very much excited.
ચલો ચલો. સો આ રહ્યો થીમ પાર્ક. એન્ટ્રી અમે લોકોએ લઈ લીધી છે.
Let's go. ના ના ના, મોરિયા, આપણો મોરિયા. ચલો જલ્દી, ચલો દર્શન કરી લઈએ મોરિયાના પહેલા.
ગણપતિ બાપા!
નીચે નીચે.
વાવ!
વાહ!
વાવ!
ચાલ, અહીંયા ફોટો પાડ.
ચાલો, હેલો. અહીંયા બકેટમાં બોલ નાખવાનો છે.
અચ્છા, ના બરાબર છે એમ ને?
હવે લેટ સી. હા, ના, બરાબર જ છે. નથી થતું કોઈનાથી બી પોસિબલ. અરે યાર, બેટર લક નેક્સ્ટ ટાઈમ.
આખું લાવો.
જો, આ આ આ આ ઈચિકા દેખ.
માન સરળ.
ये
ગુડ ગર્લ છે ને?
લગી જઈએ. ચલો, 1 2 3. કયું ડક લઈશ, બોલ?
वो बतख उठा लो पीछे नंबर।
દો
पैसे के पास, पैसे के पास।
દો દો દો.
टोकन से कर सकते हैं, खेल सकते हैं।
વરદાન, કયો નંબર લેવો છે?
कुछ ना कुछ आएगा यार, तो ऐसा नहीं, 3 से 5 कोई आएगा।
મોલ કોણ સા વાલા હે?
ये ડોગ so cute
વરદાન, કયું લેવું છે? જો તો.
કેવું લાગ્યું?
આવશે પણ કેવું લાગ્યું?
વર્ધન, બોટ કેવી આવી ઉપરથી?
પણ અહીંયા લાઈન છે મિસ્ટર ઇન્ડિયા શો જોવાની નહીં. હવે જોઈએ અંદર શું છે શું નહીં. અહીંયા બંપુ છે, ધ્યાન અને વર્ધન જો મસ્તી કરી રહ્યા છે. હવે ખબર નહીં ક્યારે લાઈન ઓપન થશે ને અમે અંદર જઈશું નહીં. હે, ચલો જોઈએ. છે ને મિસ્ટર ઇન્ડિયાનો શો જોઈને આવ્યા છીએ અને અહીંયા ટેમ્પરરી ટેટુ જોયું એટલે બધાને ઈચ્છા થઈ ટેટુ કરાવવાની. મારે તો પરમનન્ટ તમારું નામ લખાઈ ગયેલું છે. અને અત્યારે જો નીલમ ભાભીએ કરાયું, અરે વાહ, મસ્ત છે. કુલદીપભાઈએ કરાયો છે બેલ્ટ <laughs> અને બંપુ અને કુલદીપભાઈ બંને સેમ ટેટુ કરાવી રહ્યા છે, એ પણ બેલ્ટ જ કરાવી રહ્યા છે નહીં. અહીંયા જ ઊભી રહે. ધ્યાના, ચલો આપણે જઈએ એની જોડે.
મારો બેટો.
આને તો કેવું પિચકારી મારી મરદો.
બધું મેં કો પલાળી દીધું આખો.
त्याच्या गळ्यामध्ये पण काहीतरी आहे.
ઊભો રહે તું, હો, હું આવું મારવા.
કઈ ના થાય.
ચલો, કઈ ના થાય. ચાલ, આપણે એને મારીએ. પપ્પાનો બી અને વર્ધનનો વી. કેવું લાગ્યું તને? ખીચી તો કરી દે અહીંયા. આ thank you. પપ્પાએ બી લગાવ્યું વર્ધન. ભાભી.
અલી બાબી, અલી બાબી.
અલી બાબા 40 સ્ટોરમાં જઈએ. હું આની વાત કરું છું.
જા વર્ધન નો વરઘોડો, વરઘોડો વર્ધન, વર્ધન નો વરઘોડો.
આ પપ્પાને બોલાય. પપ્પા આ રહ્યા. બાય કીધી, બાય.
ભાઈ,
ગાડી લઈને આવીએ અમે.
વર્ધન નો વરઘોડો ઘોડા ઉપર.
મેં નાના જઉં છું.
ઓકે.
અરે વાહ વર્ધન, બાય બાય. હું ને વર્ધન અહીંયાથી ચાલતા ચાલતા જઈએ છીએ. બધું મેં બી કરાયું તે તું.
તમને બી આખું આ ટેટુ નથી.
એ આ શું આવ્યું? આ બધું શું આવ્યું? જલ્દી જો. વાવ, મુગેમ્બો ખુશ હુઆ, મુગેમ્બો ખુશ હુઆ. Hello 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 hello. એ વાવ, <laughs> આ બાજુ જો કે કેવું આવ્યું વર્ધન આ બધું? મજા આવી?
એ તો કારમાં બેસીને ડાન્સ ગાન.
હા બેટા, કારમાં બેસીને ગયા બધા.
આ રોલર કોસ્ટર સૌથી ફાસ્ટેસ્ટ અને સૌથી મોટું ઇમેજિકાનું, એમાં બેસવા હું ને પંપુ જઈ રહ્યા છીએ. નહીં, ટેટુ મસ્ત લાગે છે.
Thank you.
જો મેં છે ને એ આપણે વ્લોગમાં તો બતાવ્યું નહીં ટેટુ. મેં બી અને વી લખાયું છે અને બંપુ એ કે અને વી લખાયું છે. યે અને
જો આઈ આઈ રોલર કોસ્ટર આઈ, જલ્દી બતાય.
યસ, આ રોલર કોસ્ટરમાં અમે બેસવા જઈ રહ્યા છે. દુબઈમાં બેઠા હતા એ પછી આજે આ રોલર કોસ્ટરમાં બેસીશું. Let's see કેવો એક્સપિરિયન્સ રહે છે. નહીં, અમે લોકો રોલર કોસ્ટરમાં બેસી લીધું, પણ ખરેખર મગજની જે સિસ્ટમ હોય ને એ જ હલી ગઈ. હવે હું કદી ના બેસું એવું થઈ ગયું ફીલ, કેમ કે બાપરે બહુ જ એટલે બહુ જ અલગ જ નેક્સ્ટ લેવલનું ફાસ્ટ હતું અને આટલા ટાઈમ પછી હું બેઠી ને એટલે કંઈક અલગ જ અજીબ જ લાગ્યું. અને અહીંયા છે ને વર્ધનભાઈએ નવી ગન લીધી છે. અમે રોલર કોસ્ટરમાં બેસવા ગયા એટલે અમારા વર્ધનભાઈ જે છે એ બહુ જ રડ્યા, બહુ જ રડ્યા અને એના લીધે એને ચૂપ કરાવવા અમારે કંઈક લઈ આપવું પડ્યું. અને અહીંયા બહુ જ મસ્ત નાઇટ વ્યૂ આવી રહ્યો છે, જો હું તમને બતાવું. જો ગાઈઝ, નાઇટ વ્યૂ અહીંયાનો બહુ જ બ્યુટીફુલ છે. અને અહીંયા વર્ધન છે.
પપ્પા ખાઈ ગયા,
વર્ધન, ગન બતાય તો તારી, સ્ટાર્ટ કર.
પપ્પા ખાઈ ગઈ.
પપ્પા આ રહ્યા. બતાવ બતાવો, ગન બતાવ. વર્ધન, ગન તો બતાય,
ગન બતાય,
ગન બતાય,
ચાલુ કર.
કર. અરે વાહ, બહુ જ મસ્ત વ્યૂ આવી રહ્યો છે યાર નાઇટનો. કેટલો મસ્ત વ્યૂ આવી રહ્યો છે, બહુ જ એટલે બહુ જ સરસ લાગી રહ્યું છે. આમ મતલબ વાઇબ જ આખી ચેન્જ થઈ ગઈ. કેવું લાગે છે?
બહુ મસ્ત.
નહીં, ક્રિસમસની ફિલિંગ આવી રહી છે કે ડિસેમ્બર is on. અને અહીંયા જો વાવ, <laughs> અને અલગ જ, એક અલગ જ વર્લ્ડમાં આવી ગયા હોય ને એવું ફીલ થઈ રહ્યું છે. Bye bye 2025. Thank you so much for all the memories. અને અહીંયા જો પબ્લિક નાચી રહી છે. તતર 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 તતર.
જા જા જા. તો હવે ડાન્સ કરીને અમે અહીંયા બેઠા છીએ.
થાક્યા છીએ અને મસ્ત બેઠા છીએ અમે લોકો. હવે જોઈશું મ્યુઝિકલ ફાઉન્ટેન. યસ, મજા આવી નહીં યાર?
Yes, બહુ જ મજા.
અનએક્સપેક્ટેડ ફન થઈ ગયું છે નહીં?
Super.
બહુ જ, એટલે બહુ જ બહુ જ બહુ જ, વર્ડ્સમાં ના બતાવી શકીએ એટલું મસ્ત મજા કરી છે અમે.
Oh my God.
તમે બધા બ્લોગમાં જોજો.
યસ, જોઈ જ લીધું Already અમે કેટલું ડાન્સ કર્યું છે અને અમે કેટલી મજા કરી છે.
Okay.
બહુ મજા આવી ગઈ, બહુ જ એટલે.
અને અહીંયા હવે થાય છે ફાઉન્ટેન.
અહીંયા છે ને કન્ફ્યુઝન થઈ ગયું, અમે ત્યાં ગોઠવાઈ ગયા બધા પાછળ અને પછીથી ખબર પડી કે આ બધા અહીંયા કેમ ગોઠવાયેલા છે. અમે તો ફાઉન્ટેન જોવા બેસી ગયા હતા, બટ પહેલા છે ને કંઈક પરેડ થવાની છે, એ જોવાની બહુ જ મજા આવશે.
અહીંયા મસ્ત પરેડ ચાલુ થાય.
યસ, એ જોવાની તમને બહુ મજા આવશે અને અમને બી મજા આવશે, વર્ધનને ના બચ્ચાઓને મજા આવશે નહીં? મજા આવશે ને? <laughs> એટલે હવે છે ને તમને પણ બતાવીએ મસ્ત પરેડ. <laughs>
કેમ?
સાયકલ કેવી ચલાવો જો.
વર્ધન, મુકેમ્બો આવ્યો, મુકેમ્બો જો. વર્ધન, જેની, જેની.
એલી, ત્યાં તો જેની આવી. જો, જેની નો ફેસ લગાયો હે ને.
આપણે હમણાં પીકી જોવા ગયા ને. એ વર્ધન, પીકી પીક હાય કર દે. આ એ ડાયનોસોર લઈને આયા. 1, 2, 3. ફાઉન્ટેન જો, લાઇટિંગ વાળો. વાહ! બાપી તારો મોરિયા આયા, મોરિયા!
અરે વાહ!
ગણપતિ બાપ્પા!
મોર્યા!
મંગલ મૂર્તિ! મોરિયા! આયા બાપા મોરિયા!
આહા, વર્ધન.
કેવું લાગ્યું? કેટલા બધા ફાઉન્ટેન છે લાઇટિંગ વાળા, નહીં? જો જો જો.
કિનો.
બહુ જ મજા આવી યાર, ખરેખર બહુ એટલે બહુ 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 જ મજા.
Lucky draw.
अभी हाथ मत ले लेना, मेरे को डोरेमोन चाहिए। <laughs> ये नहीं जाता है। डोरेमोन डोरेमोन, चलो दे दो मेरे बच्चे को ये। Okay, 1 2 3. Yeah! I got it! Yes! What the Doraemon? Wow!
Finally.
Thank you भैया, thank you. Finally અમે લોકો હવે જઈ રહ્યા છે અમારી હોટલમાં ચેક ઇન કરવા અને કહી દઈએ છીએ ઇમેજિકાને બાય બાય. બહુ જ મસ્ત મજા આવી નહીં? બહુ જ મજા આવી ગઈ, બહુ જ બહુ જ. હવે અહીંયા આ કયો એરિયા કહેવાય?
Khopoli.
Khopoli. અહીંયા અમે નવી હોટલમાં સ્ટે કરીશું, તો એનો બ્લોગ, મતલબ એનું પણ તમને રૂમ ટૂર ને બધું બતાવીએ. તો હવે જઈએ ત્યાં, ચલો let's
Let's go, let's go મારા દીકરાને.
તો ટુ ટુ સોફ્ટ ટોયસ આજે જીત્યા છે, એક નાની નાની માવ અને એક ડોરેમોન. હા. સો ગાઈઝ, અમે ફાઇનલી ચેક ઇન કરી દીધું છે. ક્વિક રૂમ ટૂર હું તમને કરાવી દઉં. અહીંયા છે મસ્ત વોશરૂમ, તમે જોઈ શકો છો, સરસ મસ્ત વોશરૂમ છે અને વોશરૂમની સાથે સાથે રૂમ પણ એટલો મસ્ત છે ને, જો બહુ જ સુપર રૂમ છે. યે, આ છે અમારો બેડરૂમ અને અહીંયાનું વ્યૂ તમને મસ્ત બતાવી દઉં.
વાહ.
અહીંયાથી 1 2 3 આ ઓપન કરીએ ને એટલે દેખાય ઇમેજિકા. યે, ઇમેજિકા આખું દેખાય છે અને બહુ જ મસ્ત વ્યૂ આવી રહ્યો છે. રૂમની વાઇબ્સ પણ બહુ મસ્ત છે અને બહુ જ બહુ જ બહુ જ મજા આવશે. પાછું સેવ કરવાનું, પાછું અપલોડ, એટલે ક્વોલિટી સાવ ડાઉન થઈ જાય. મસ્ત મસ્ત ડિનર અમે કરી રહ્યા છે ગાઈઝ, આવી જાઓ તમે પણ ડિનર કરવા. મારો અવાજ તો બેસી જ ગયો છે, થાક એટલો લાગે છે ને ભૂખ લાગે છે. ફટાફટ જમી લઈએ અને પછી સૂઈ જઈએ. હવે જોઈએ આગળ શું કરીએ છે. જો કંઈ હશે, લાગશે કંઈ એક્ટિવિટી તો હું આગળ બ્લોગ કન્ટિન્યુ કરીશ, અધરવાઇઝ અહીંયા જ બ્લોગ એન્ડ કરી દઈશ. શું કહેવું છે?
ના ના, હજી તો આખી હોટલ એક્સપ્લોર કરવાની છે આખી.
Okay, done done done.
પેલા જમી લઈએ.
હા.